નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gpsc material યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જનરલ નોલેજ પ્રશ્નોમાં આજે આપણો છઠ્ઠો દિવસ છે. આજે મિત્રો છસો પ્રશ્ન પૂરા થશે. તો જનરલ નોલેજ પ્રશ્નોની શરૂઆત કરીએ. કાજુનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કેરળ. ઘઉંનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય પંજાબ. તંબાકુ અને ચોખાનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય આંધ્રપ્રદેશ. શણનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય પશ્ચિમ બંગાળ. શેરડીનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય ઉત્તર પ્રદેશ. સોપારી અને રબરનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કેરળ. ગુજરાત અને રાજસ્થાન રાજ્યમાં રણની રેતાળ જમીન જોવા મળે છે. જમ્મુ કાશ્મીર રાજ્યમાં કંકાલ જમીન જોવા મળે છે. જમ્મુ કાશ્મીર રાજ્યમાં તરાઈની જમીન જોવા મળે છે. ઉપપર્વતીય જમીન કયા રાજ્યમાં જોવા મળે છે? રાજસ્થાન. લેટરાઇટ જમીન કયા કયા રાજ્યમાં જોવા મળે છે? જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશ. ભારતની સૌથી લાંબી નદી બ્રહ્મપુત્રા નદી. હૈદરાબાદ કઈ નદીના કિનારે વસેલું છે? મૂસી નદી. અયોધ્યા સરયુ નદીના કિનારે વસેલું છે. ઉજ્જૈન કઈ નદીના કિનારે વસેલું છે? ક્ષિપ્રા. જમ્મુ કાશ્મીર કઈ નદીના કિનારે વસેલું છે? ઝેલમ. કોલકાતા હુગલી નદીના કિનારે વસેલું છે. બદ્રીનાથ કઈ નદીના કિનારે વસેલું છે? અલકનંદા. ગાંધીનગર કઈ નદીના કિનારે વસેલું છે? સાબરમતી. સિંધ નદીનું ઉદ્ભવ સ્થાન કૈલાસ શિખરના માનસરોવર. અલ્હાબાદ, વારાણસી અને કાનપુર શહેરો. ગંગા. ગંગા નદી શેને મળે છે? બંગાળની ખાડીને. નર્મદા નદી મૈકલના અમરકંટકમાંથી નીકળીને ખંભાતના અખાતને મળે છે. ગોદાવરી ત્રયંબકના ડુંગરમાંથી નીકળીને બંગાળની ખાડીને મળે છે. ભરૂચ શહેર કઈ નદીના કિનારે વસેલું છે? નર્મદા. નાસિક શહેર કઈ નદીના કિનારે વસેલું છે? ગોદાવરી. કૃષ્ણા નદી મહાબલેશ્વરમાંથી ઉદ્ભવ પામીને બંગાળની ખાડીમાં ભળી જાય છે. કાવેરી નદીનું ઉદ્ભવ સ્થાન બ્રહ્મગીરી. લખનૌ શહેર કઈ નદીના કિનારે વસેલું છે? ગોમતી નદી. અભયારણ્ય નેશનલ પાર્ક રાજ્ય Kaziranga National Park Assam. Jim Corbett Corbett National Park Uttarakhand. Dudhwa National Park Uttar Pradesh. Kanha National Park Madhya Pradesh. Bandhavgarh National Park Madhya Pradesh. Pench National Park Maharashtra. Bandipur National Park Karnataka. Bannerghatta National Park Karnataka. Guindy National Park Tamil Nadu. Nandankanan National Park Orissa. Keoladeo Ghana પક્ષી અભયારણ્ય રાજસ્થાન. પંચમઢી અભયારણ્ય મધ્યપ્રદેશ. પલામુ વાઘ અભયારણ્ય ડાલ્ટન મગગંજ ડાલ્ટનગંજ. સુંદરવન વાઘ અભયારણ્ય પશ્ચિમ બંગાળ. સુલતાનપુર લેક પક્ષી અભયારણ્ય ગુડગાંવ, હરિયાણા. માનસ વાઘ અભયારણ્ય અસમ. રણથંભોર વાઘ અભયારણ્ય રાજસ્થાન. પેરિયાર અભયારણ્ય ઇડુક્કી કેરળ. બિહારના જદુગોડા વિસ્તારમાંથી યુરેનિયમ ખનિજ મળી આવે છે. મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલ પન્ના અને સતના વિસ્તારમાંથી હીરા મળી આવે છે. અસમના દિગ્બોઈ વિસ્તારમાંથી સૌથી વધુ ખનિજ તેલ મળી આવે છે. ઝારખંડના હજારીબાગ વિસ્તારમાંથી અભ્રક મળી આવે છે. ભારતના ઝારખંડ રાજ્યમાંથી સૌથી વધુ લોખંડ મળી આવે છે. કોકો અને કોફીનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કર્ણાટક છે.
ભારતની સૌથી લાંબી નહેર ઇન્દિરા ગાંધી નહેર, રાજસ્થાન. સૌથી લાંબો બંધ હીરાકુંડ યોજના, મહાનદી પર, ઓરિસ્સા. જહાજ ભાંગવાનો ઉદ્યોગ ગુજરાતમાં કયા બંદરે વિકસ્યો છે? અલંગ બંદર. ટેન્ક બનાવવાનું કારખાનું કયા શહેરમાં આવેલું છે? અવાડી, તામિલનાડુ. ઔરંગાબાદ પાસે કયા સ્થળે શિવ અને બૌદ્ધ ગુફાઓ આવેલી છે? અજંતા. ગુજરાતનું ખનિજ તેલનું ક્ષેત્ર અંકલેશ્વર. મધ્યપ્રદેશમાં નર્મદા કિનારે આવેલું જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર. જૈનોના કાચના દેરાસર માટે વિખ્યાત સ્થળ ઇન્દોર. ઔરંગઝેબની કબર બીબી કા મકબરા ક્યાં આવેલા છે? ઔરંગાબાદ. ભારતનું શણ ઉદ્યોગ કેન્દ્ર કોલકાતા. વીર જીસસ ગોડેસ અને વિવેકાનંદ રોક સ્મારક કયા શહેરમાં આવેલું છે? કન્યાકુમારી, તામિલનાડુ. ગુજરાતની તેલ રિફાઇનરી કોયલી. ઓરિસ્સામાં કોણાર્ક સ્થળે પ્રસિદ્ધ સૂર્યમંદિર આવેલું છે. કર્ણાટકમાં કોલાર ખાતે સોનાની ખાણ આવેલી છે. નેશનલ ડિફેન્સ એકેડમી ક્યાં આવેલી છે? ખડકવાસલા, મહારાષ્ટ્ર. ઝાંસીની રાણીનું સમાધિ સ્થળ, તાનસેનની જન્મભૂમિ ગ્વાલિયર. પથ્થરમાંથી કોતરાયેલી બાહુબલીની ભવ્ય મૂર્તિ ક્યાં આવેલી છે? ગોમટેશ્વર, કર્ણાટક. રેલવે એન્જિન બનાવવાનું કારખાનું ચિત્તરંજન, પશ્ચિમ બંગાળમાં આવેલું છે. રાજસ્થાનની સોનેરી નગરી જેસલમેર. કોલસાની ખાણોનું મુખ્ય કેન્દ્ર ઝરિયા, ઝારખંડ. વિશ્વનું સૌથી ધનિક એવું પદ્મનાભનું મંદિર કેરળમાં ક્યાં આવેલું છે? તિરુવનંતપુરમ. જામા મસ્જિદ અને બિરલા મંદિર ક્યાં આવેલા છે? દિલ્હીમાં. અસમમાં ખનિજ તેલનું સૌથી મોટું ક્ષેત્ર દિગ્બોય. સંતરા માટે વિખ્યાત મહારાષ્ટ્રનું શહેર નાગપુર. પશ્ચિમનું કાશી એટલે નાસિક. ચલણી નોટોનું સરકારી પ્રિન્ટિંગ પ્રેસ ક્યાં આવેલું છે? નાસિક પ્લસ દેવાસ, મધ્યપ્રદેશ. પ્રાચીન નાલંદા વિદ્યાપીઠ કયા રાજ્યમાં આવેલી છે? બિહાર. પ્રાચીન સમયનું પાટલીપુત્ર એટલે પટના, બિહાર. રેલવેના ડબ્બા બનાવવાનું ભારત સરકારનું કારખાનું ક્યાં આવેલું છે? પેરામ્બુર, તમિલનાડુ. અરવિંદ આશ્રમ ક્યાં આવેલો છે? પોંડિચેરી. ગોળ ગુંબજ સ્થાપત્યનો ઉત્તમ નમૂનો ક્યાં આવેલો છે? બીજાપુર, કર્ણાટક. મીનાક્ષી મંદિર ક્યાં આવેલું છે? મદુરાઈ, તામિલનાડુ. હેંગિંગ ગાર્ડનથી શોભતું ભારતનું પ્રથમ નંબરનું ઔદ્યોગિક શહેર મુંબઈ. બનારસ હિન્દુ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? વારાણસી, યુપી. શ્રાવસ્તી કોનું પ્રસિદ્ધ યાત્રાધામ છે? બૌદ્ધો. ભારતીય ઉપગ્રહ અને રોકેટ છોડવાનું મથક હરિકોટા, આંધ્રપ્રદેશ. ઈશ્વરનું પ્રવેશદ્વાર હરિદ્વાર. હવાઈ દળનું તાલીમ મથક અંબાલા, હરિયાણા. ભારતનું માન્ચેસ્ટર કોઇમ્બતુર, તામિલનાડુ. ઊનના વસ્ત્રો બનાવવાનું પંજાબનું મોટું કેન્દ્ર ધારીવાલ. કાચની બંગડીઓ માટે વિખ્યાત ફિરોઝાબાદ, યુપી. રમતગમતના સાધનો માટે વિખ્યાત જલંધર, પંજાબ. તાંબાની ખાણોનું કેન્દ્ર ખેતરી, રાજસ્થાન. પેનિસિલિન ફેક્ટરી ક્યાં આવેલી છે? પીપરી, મહારાષ્ટ્ર.
સ્ટીલ ઉદ્યોગનું કેન્દ્ર રૂરકેલા, ઓરિસ્સા. પ્રથમ ભાભા અણુ રિએક્ટર ટ્રોમ્બે, મહારાષ્ટ્ર. રોકેટ મથક થુમ્બા, કેરળ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની હજી સુધી બાકી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો.